VishwasThiSamruddhiMedvo. સોચ બદલાશે તો જીવન બદલાશે. મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કેમ કેટલા લોકોનો વિશ્વાસ પથ્થર જેવો મજબૂત હોય છે અને એ લોકો અશક્યને પણ શક્ય બનાવી દે છે? ડૉક્ટર જોસેફ મર્ફી કહે છે, વિશ્વાસ એ ચમત્કાર સર્જતી શક્તિ છે. જેને સાચો વિશ્વાસ છે એને ઈશ્વર પણ રસ્તો બતાવે છે. હું GauravRathod મારા જીવનમાં અનેકવાર જોયું છે કે જ્યારે મારો વિશ્વાસ મજબૂત હતો ત્યારે બધું શક્ય બન્યું અને જ્યારે મન ડગમગાયું ત્યારે રસ્તો પણ ખોવાઈ ગયો. વિશ્વાસ એટલે ફક્ત મને આશા છે એ નહીં. વિશ્વાસ એટલે મારે ખબર છે કે એ થઈ જ જશે. એ સાચો વિશ્વાસ છે. વિશ્વાસ એ ઈશ્વરની શક્તિ સાથે જોડાવાનું પુલ છે. જો તમે ઈશ્વર પર, તમારા મન પર અને તમારા સપનામાં વિશ્વાસ રાખો, તો આખું બ્રહ્માંડ તમને મદદ કરવા માટે જરૂરથી આગળ આવશે. જેમ કોઈ બીજ જમીનમાં વાવે છે તો એ જાણે છે કે કાલે છોડ નીકળશે, એવું જ વિશ્વાસ તમારા વિચારોમાં હોવું જોઈએ. શંકા એ સમૃદ્ધિનો સૌથી મોટો અવરોધ છે. વિશ્વાસનો વિરુદ્ધ શબ્દ છે શંકા. જ્યાં શંકા આવે ત્યાં ચમત્કાર અટકી જાય. હું પણ આ અનુભવ્યો છું. એક વખત એક ક્લાયન્ટ સાથે મોટી ડીલ ચાલી રહી હતી અને મધ્યમાં મને મનમાં વિચાર્યું, કદાચ આ ના થાય તો શું? એ જ વિચાર એ ડીલને રોકી ગયો. થોડા સમય પછી સમજાયું, વિશ્વાસ એટલે સતત હા બોલવાનું મન. જ્યારે મન શંકા છોડે છે ત્યારે ઈશ્વરનો ચમત્કાર શરૂ થાય છે. વિશ્વાસ એ માનસિક વિજ્ઞાન છે. વિશ્વાસનો વિજ્ઞાન સમજીએ. વિશ્વાસ એ માનસિક વિજ્ઞાન છે. તમે જે વિચારોને વિશ્વાસ આપો છો એ જ તમારો વિચાર તમારું ભાગ્ય લખે છે. હું દરરોજ સવારે એક પંક્તિ બોલું છું, ઈશ્વર મારી સાથે છે અને મને દરરોજ મહેનતનું સારું પરિણામ મળે છે. આ વાક્ય મને શક્તિ આપે છે. જ્યારે પેલેડિયમ ટાવરનો પ્રોજેક્ટ મેં હાથમાં લીધો હતો ત્યારે ઘણા લોકોએ મને કીધું, આ મોટો જોખમ છે. પણ મેં કહ્યું, મારા માટે આ ફક્ત પ્રોજેક્ટ નથી, આ ઈશ્વરની આપેલી તક છે. અને એ વિશ્વાસના કારણે એ પ્રોજેક્ટ સુરતમાં ચર્ચાનો વિષય બની ગયો. વિશ્વાસથી અવચેતન મનને પ્રભાવિત કરો. તમારું અવચેતન મન તમારા વિશ્વાસથી ચલાવે છે.
જેટલો વિશ્વાસ ઊંડો, એટલો ચમત્કાર મોટો. વિશ્વાસ એટલે ઈશ્વર સાથેની અંદરની શાંતિ. જો તમે દરેક કામમાં કહેશો, આ ઈશ્વર કરશે, તો તમારું મન શાંત થશે અને સકારાત્મક ઉર્જા કામ કરવા લાગશે. હું એ અનુભવું છું રોજ. જ્યારે ક્લાયન્ટ સાથે વાત કરું છું ત્યારે અંદરથી કહું છું, આ ડીલ ઈશ્વર લખી ચૂક્યા છે, અને એ પોઝિટિવ એનર્જી સામેના વ્યક્તિ સુધી પહોંચે છે. વિશ્વાસ વધારવા માટેના પાંચ સરળ ઉપાય. દરરોજ ધ્યાન કરો, શાંતિમાં બેસો અને તમારા મનને ઈશ્વરની શક્તિ સાથે જોડો. બે, સકારાત્મક વિચારો બોલો. હું કરી શકું છું એ શબ્દો રોજ બોલો. આત્મવિશ્વાસથી ભર્યા લોકોની સાથે રહો, તેમની ઉર્જા તમારામાં પ્રવેશે છે. ચાર, ભૂતકાળના સફળ અનુભવો યાદ કરો, એ તમારા વિશ્વાસને ફરીથી જીવંત કરે છે. પાંચ, વિશ્વાસનું બીજ વાવો. દરરોજ કહો, મારું વિશ્વાસ મારી સમૃદ્ધિ સર્જી રહ્યું છે. વ્યક્તિગત અનુભવ. એક વખત એવું બન્યું કે એક મહત્વપૂર્ણ બિઝનેસ ઇવેન્ટ માટે તૈયાર થઈ રહ્યો હતો. અચાનક મારી ટીમમાંથી કોઈએ કહ્યું, સર, શક્ય નથી, સમય ઓછો છે. થોડી વાર માટે મન ડગમગાયું, પણ તરત જ પોતાને કહ્યું, મારે નહીં, ઈશ્વરને વિશ્વાસ છે અને એ જ મારી શક્તિ છે, જરૂરથી થશે. તે દિવસે ઇવેન્ટ માત્ર સફળ નહોતું, પણ એમાંથી ત્રણ નવા પ્રોજેક્ટના સેલિંગના કામ બી મળ્યા. તે દિવસે મને સમજાયું, વિશ્વાસ એ કોઈ ધારણા નથી, એ જીવવાની રીત છે. મિત્રો, યાદ રાખજો, વિશ્વાસ વગર સમૃદ્ધિ અધૂરી છે. ઈશ્વર પર, પોતાના મન પર અને પોતાના સપનામાં જરૂરથી વિશ્વાસ રાખો. જ્યાં વિશ્વાસ છે ત્યાં ચમત્કાર છે. દરરોજ સવારે કહો, ઈશ્વરની કૃપાથી બધું જ મારી તરફ આવી રહ્યું છે. જી હા, રિપીટ કરીએ, ઈશ્વરની કૃપાથી બધું જ મારી તરફ આવી રહ્યું છે. અને જુઓ, તમારું જીવન કેવી રીતે ચમકવા લાગશે. જો તમને મિત્રો આ વિડીયો સરસ લાગ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કમેન્ટ જરૂરથી કરો. હું GauravRathod દિલથી પ્રાર્થના કરું છું, તમે બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સમૃદ્ધ રહો અને વિશ્વાસથી ભરેલા રહો. ઈશ્વર તમારી દરેક ઈચ્છા પૂરી કરે એવી મારી ભગવાનને પ્રાર્થના છે અને તમારા દરેક સપના સાકાર થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. મળીશું BookWisdomના આગામી અધ્યાય સાથે, જ્યાં આપણે શીખીશું કલ્પના કેવી રીતે વાસ્તવિકતામાં પરિણામે છે. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. ધન્યવાદ આપ બધાનો.